તું નહીં મળ મનુષ્ય અવતાર, જીવનમાં શું કીધું? મળ્યો સંતોનો સંગ અપાર, જીવનમાં શું કીધું? તને મળ્યો મનુષ્ય અવતાર, જીવનમાં શું કીધું? સોટા તન મન ધન શીશ, એ સોંપ્યા તન મન ધન શીશ, જીવનમાં એ કીધું. એ લીધો સંત સેવાનો લાભ, જીવનમાં એ કીધું. પ્રેમે પ્રેમે પીધો સત્સંગ સાર, જીવનમાં એ કીધું. રાખ્યું હેત ગુરુની સંગાત, જીવનમાં એ કીધું. એ તને મળ્યો મનુષ્ય અવતાર, જીવનમાં શું કીધું?
સદગુરુના શરણે જાય ને પછી ગુરુ મહારાજ કહે છે કે તને આ મનુષ્ય દેહ તો મળ્યો છે, પણ તે જીવનમાં શું કીધું છે, શું કર્યું છે? એટલે પછી સામે પ્રશ્નનો જવાબ આપે છે, મારી કરી સદગુરુ એ સહાય જીવનમાં એ કીધું. એ આતમ જાણીને થયો આનંદ જીવનમાં એ કીધું. તું નહીં મળ્યો મનુષ્ય અવતાર જીવનમાં શું કીધું? મને મળી સદગુરુજીની શાન જીવનમાં એ કીધું. એ મને સ્વયંથી થઈ ગઈ જાણ જીવનમાં એ કીધું. તને મળ્યો મનુષ્ય અવતાર જીવનમાં શું કીધું?
દાસ યશવિન જયદેવ શરણે ગુણ લાગાઈ. દાસ અશ્વિન જયદેવ શરણે ગાય જીવનમાં એ કીધું. હવે થઈ ગયેલી લાલેર જીવનમાં એ કીધું. તું નહીં મળે મનુષ્ય અવતાર જીવનમાં શું કીધું? તું નહીં મળે મનુષ્ય અવતાર જીવનમાં શું કીધું? મળ્યો સંતોનો સંગ અપાર જીવનમાં શું કીધું? તને મળ્યો મનુષ્ય અવતાર જીવનમાં શું કીધું? સોટા તન મન ધન શીશ, એ સોટા તન મન ધન શીશ જીવનમાં એ કીધું. એ લીધો સંત સેવાનો લાભ જીવનમાં એ કીધું.